ગામતણા ગોંદરે બેઠા સૌ સાથી, ભેટુમાં તે દી નાડ પર ખાતી. વિજ્ઞાનની વાતું વેદની પણ વાંચું, બંનેના સંગાથે સૃષ્ટિ હું ઉગારું. આગળમાં આપણે ત્રણ કથનના મર્મ શીખ્યા બાદ હવે આ આગળની જે વાત છે કે ગામતણા ગોંદરે બેઠા સૌ સાથી. ગામનું પાદર હોય, એમાં પાંચ દસ વડીલો એકસાથે બેઠા હોય અને કોઈ વ્યક્તિ ત્યાંથી જાય તો એને આપણી જે રીતે વેદ નાળ પારખી જાય એ રીતના આ વડીલો છે એનું મર્મ સમજી જાય કે આને શું તકલીફ છે. સાંજે બધે ભેગા થાય અને એને ઘરે જઈને પૂછે કે ભાઈ, તારે શું તકલીફ શું છે? જ્યારે એ વાત કરે પછી બધા વડીલો છે એને ભેગા થઈ અને જે પણ તકલીફ હોય એ તકલીફને એ દૂર કરવામાં મદદ કરતા હોય. અને આગળ વિજ્ઞાનની વાતો વેદની પણ વાંચો. એવી રીતના આ વિજ્ઞાન જે છે, તમારા શરીરની અંદર કોઈ રોગ હોય એ રોગને આપણે પારખી ના શકતા હોય ત્યારે સીટી સ્કેન જેવા અત્યારે આધુનિક ટેકનોલોજીના આધારે આપણે દરેકે દરેકને રોગ પણ પારખી શકીએ. જે રીતના વડીલો છે એ પોતાના શરીરને જોઈને જે રીતના ઓળખી રહી એ રીતના અત્યારે ટેકનોલોજી છે એ ઓળખે છે. પણ આપણે આ બંનેનો સંગાથ રાખી અને જો આગળ વધીએ તો આપણને કદાચ આ સૃષ્ટિ છે એ સૃષ્ટિને ક્યાંક આગળ વધારી શકીએ. આપણે આપણા મર્મની અંદર, આપણા જીવનની અંદર આપણે બધી બાબતે એક બાજુ સંસ્કૃતિ છે જે એકબીજાને સહાય કરવાનું કહે છે અને બીજું છે વિજ્ઞાન, જે આપણી ટેકનોલોજી છે એ આપણને ક્યાંક ને ક્યાંક સાથ આપે છે. તો જો આ બંનેનો સમન્વય કરવામાં આવે તો આપણો દેશ છે, આપણી દુનિયા છે એક એક આગળ રસ્તે જાય. એ જ સાથે આગળની શ્રેણી હવે પછી. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.